અંજુમન ઇસ્લામ કંબોલી સંચાલિત કંબોલી માધ્યમિક શાળા કંબોલી ખાતે શાળાના ધોરણ દસ અને બારના વિધાર્થીઓનો વિદાય માન અને શાળાના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ અને શિક્ષકોનું સન્માનનો કાર્યક્રમ સોમવારે યોજવામાં આવ્યો. સમારંભમાં બે હજાર ચોવીસમાં ધોરણ દસ અને બાર બોર્ડ પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. શાળાના આચાર્ય દ્વારા વિદાય લેતા વિદ્યાર્થીઓને પરીક્ષા લગતું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને આ પ્રસંગે શાળાના શિક્ષકગણને ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. વિદાય પ્રસંગે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષક, વાલીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળા સંચાલક મંડળના જનરલ સેક્રેટરી ઇબ્રાહીમભાઈ કમ્પાઉન્ડર, જોઈન્ટ સેક્રેટરી ગુલામભાઈ પટેલ, શ્રી એમ આઈ પટેલ, મોહમ્મદભાઈ બાલા તેમજ મોહમ્મદભાઈ ખૂણાવાળા સહિતના તમામ ઉપસ્થિત વિદ્યાર્થીઓ, વાલીઓનો આચાર્ય શ્રી સરફરાઝ ખાન પઠાણે સન્માનિત કરી આભાર વ્યક્ત કર્યો. શાળાની ધોરણ અગિયારની વિદ્યાર્થીનીઓએ વિદાય ગીત રજૂ કર્યું હતું.
આજરોજ તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના સોમવારના રોજ અત્રેની શાળા કંબોલી માધ્યમિક શાળા કંબોલી ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય અને શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ગત વર્ષે ધોરણ નવ અને અગિયારની શાળાકીય પરીક્ષા અને ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામો મેળવનાર, પ્રથમ ત્રણ ક્રમે ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી ઇનામ વિતરણ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષકોએ જે અથાગ મહેનત કરે છે તેમને પ્રોત્સાહિત કરવા શાળા મેનેજમેન્ટ શિક્ષકોને પણ ઇનામ આપે છે. એ અહીંની પ્રથા અને પ્રણાલી છે. તે અનુસાર આ વર્ષે પણ ઇનામ અર્પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ગામના મુરબ્બીશ્રીઓ તથા મેનેજમેન્ટના જોઈન્ટ સેક્રેટરી ઇબ્રાહિમ સાહેબ, જોઈન્ટ સેક્રેટરી ગુલામ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. શાળા મંડળના પ્રમુખશ્રી કોઈ અંગત વિશેષ કારણસર આઉટ ઓફ સ્ટેટ હોવાથી કાર્યક્રમમાં આવી શક્યા ન હતા, પરંતુ તેમણે લેખિત શુભેચ્છાઓ પહોંચાડી હતી. કાર્યક્રમમાં વિવિધ વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને અંતે ધોરણ નવ અગિયારના વિદ્યાર્થીનીઓએ વિદાય ગીત સાથે પોતાના સાથી મિત્રોની અશ્રુભીની આંખોએ વિદાય આપી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને કાર્યક્રમને સફળ બનાવવા તમામ નામી અનામી મિત્રોનો આ પ્રસંગે હું આભાર વ્યક્ત કરું છું. અલ્લાહ હાફિઝ.